હા.
એને માડીને મકાન કહી દો તો સારું. ખજૂરભાઈ, તમે એનો દીકરો, એનો દીકરો નથી. ગટપણનું શું કરે વિશે?
તોય દાડીએ વહી જાય, ન થાય તોય પેટ તો ભરવું જ પડે.
તોય બિચારી જ્યાં હોય ને થોડું ઘણું કામ કરી અને પેટ તો ભરે.
હા.
હા.
તમે એટલું જો મારું કહી દે તો તમે મારા દીકરાને માનું છું.
નિયમ નહીં તાર હું
આવું થઈ ગયું છે અને આ ક્યારે
જય માતાજી, જય દ્વારકાધીશ. આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. તમે બધા અત્યારે જોતા જ હશો, જો કે થંબનેલ જોઈને આવ્યા એટલે તમને બધાને ખબર જ હશે, પણ આજે વિગતવાર તમને બધાને વાત જણાવવાની છે. અને વિડીયોને સ્ટાર્ટિંગ કરતા, વ્લોગને સ્ટાર્ટિંગ કરતા પહેલા તમને બધાને હું કહી દઉં છું કે આ વિડીયો જેટલો થાય ને એટલો આજે શેર કરજો. લાઈક ન કરો તો કાંઈ નહીં, કોમેન્ટ ન કરો તો આજના વિડીયોમાં ચાલશે, પણ તમે બધા છે ને આ વિડીયોને શેર કરજો. અને આ વિડીયો આપણે બધાને છે ને ખજૂરભાઈ સુધી પહોંચાડવાનો છે. ખજૂરભાઈ સુધી પહોંચાડીએ અથવા કોઈ એવા મોટા દાતા હોય કે જે આ માડીની સહાય કરી શકે, ત્યાં સુધી આ વિડીયો આપણે બધાને પહોંચાડવાનો છે. તો પહેલા તો આપણે માજી સાથે થોડીક વાતો કરીશું. પહેલા તો એની પરિસ્થિતિની હાલ છે, તમે બધા અત્યારે જોઈ શકતા હશો એની કેવી પરિસ્થિતિ છે માડીની. અત્યારે ચોમાસાની અંદર તો એની રહેવાય નહીં, કારણ ચોમાસું હોય ત્યારે પાણી પડે, અથવા રામજી મંદિર છે ત્યાં વયા જાય છે.
હોય દીકરીઓ ઘરે ને બધે વયા જાય, ત્યાં વયા પાડોશી ઘરે ગમે ને વયા આવે.
તો પેલા તો આપણે માડી હારે થોડીક વિગતવાર વાત કરીશું.
બોલો.
આપણે માજી હારે થોડીક વાતો કરશું. જય માતાજી માડી.
જય માતાજી.
તમારું નામ શું છે માડી?
શાંતુબેન.
શાંતુબેન.
કામ તો બેન નાનું
શાંતુબેન નનુભાઈ મકવાણા.
મકવાણા.
હા. માડીને એક દીકરો 4-5 વર્ષ પહેલા ભગવાન પાસે વયો ગયો અને જેનો આધાર હતો એ રીતે 2-3 વર્ષ પહેલા વયા ગયા છે. અને માડીની તમારી પરિસ્થિતિ તમે જોતા જ હશે, કેમ કે ગડપણમાં માડીથી કામ થતું નથી. હવે ચોમાસામાં માડી કહે છે પાણી બહુ પડે છે. બોલો
જય માતાજી ખજૂરભાઈ.
બોલો.
જય માતાજી ખજૂરભાઈ. મારે દીકરો નથી, વાહે ઘરનું માણા નથી. તમે મારા દીકરો થઈને આવો તો મારું મકાન બનાવી દો તો હું એ આધારે પડી રહું. મારું વાહે કોઈ છે નહીં. હું દાડ્યું કરીને ગુદરણ આપું છું, માથી કાંઈ કામ થતું નથી. હવે
પાડોશી ઘરે
ચોમાસાનું પાડોશીને ઘરે વહી જાવ કા રામજી સરે હુવા વહી જાવ. તમે એટલું જો મારું કહી દે તો તમે મારા દીકરાને માનું છું.
અને ઘરની પરિસ્થિતિ તમે બધા જોઈ શકતા હશો.
હા હા, પાણી મકાનમાં પડે છે, ચોમાસામાં રહેવાતું નથી.
પાણી પડે ચોમાસામાં રહેવાતું તમે જોઈ જાજો બધા આવીને.
કઈ છે નહીં.
નહીં.
હા, અને ચોમાસાની અંદર પાણી એટલું બધું પડે છે ને કે વાત પૂછોમાં, માડીથી ઘરે રહેવાતું નથી.
રહેવાતું નથી.
અને માડીની થોડીક ઉંમર થઈ ગઈ છે અને ગઢપણ આવ્યું છે માડીને, તોય માડી એનું માણે કહે છે ને કે ભાઈ પેટનો ખાડો બુરવા તો ગમે કામ કરવું પડે, આપણે
હા, એવું જવું પડે કામ કરવા.
કરવું પડે.
જવું પડે કામે. એટલે માડી કામ નથી થઈ શકતું ને તોય જાય છે.
હા,
એટલે ખજૂરભાઈ થોડીક મદદ
મદદ કરો ને તમે ખજૂરભાઈ ભાઈ પાસે બધું પહોંચાડજો.
કરે.
હા, કોઈ નથી બિચારા. અમે પાડોશી છે બધા.
આ.
એને માડીને મકાન કહી દો તો સારું. ખજૂરભાઈ તમે એનો દીકરો, એનો દીકરો નથી, નથી ઘરનું માણસ.
હા,
સોડી હોય છે સોમાહામાં બિચારા વયા જાય, સોરે હુવા પાડોશી ઘરે હુઈ જાય.
પાડોશી ઘરે વયા જાય તે અમે આ પાડોશી છે.
એટલે અમે પાડોશી છે બાપા, એને એક આશરો કહી દો તો સારું. અમને એની દયા આવે છે કે એકલી બાઈ શું કરે, આદમી હોય ગમે ના રખડી કરે, પણ બાઈ નું શું દશા થાય?
અને ઉપર મારો કોન્ટેક નંબર આપેલો છે, અને જે કોઈ દાતાને અહીંયા સુધી આટો મારવા આવવું હોય અને જે કાંઈ મદદ કરવી હોય, રોકડાની મદદ કરવી હોય તોય આવી શકે છે એમ.
તોય આવે
અને જો રોકડાની મદદ ન થઈ શકે તો આ વિડીયો ખાલી ખજૂરભાઈ સુધી પહોંચાડી દેજો.
ખજૂરભાઈ સુધી
એટલે આ એની બધી પગાડો
હા
પગાડો તો બાપા તમારો અમે ભગવાન માનીએ.
ને
એક ડોશીને આશરો થઈ જાય.
હા
ડોશી બિચારી ક્યાં રખડે, એનાથી થતું નથી, એ ઉંમર લાયક માણસ છે, ગટપણનું શું કરે વિશે.
એમ ત્યાં વહી જાય તોય દાડીએ વહી જાય, ન થાય તોય પેટ તો ભરવું જ પડે.
તોય બિચારી જ્યાં હોય ને થોડું ઘણું કામ કરી અને પેટ તો ભરે.
હા,
હા, કે પેટ તો ભરવું જ પડે.
એક આશરો કહી દે તો સારું. અમને એની દયા આવે છે. આ ઠેકાણે અમે વાય માણસ છીએ, અમને દયા આવે. વાય બિચારી શું કરે, હેરાન થઈ થઈને અડધી થઈ જાય.
આ એના દીકરા છે.
હા, એ દીકરો ઓફ થઈ ગયો 3 વર્ષ થયા.
હા હા,
એ દાદા
હવે એને ઘરવાળો.
આ માડીના ઘરવાળા દાદા છે.
હા, આમાં કઈ ખોટું તો છે નહીં.
હા,
મને બહુ ઓલું થાય, મને એમ થાય આપણે ઠીક છે, પણ બિચારા નનુભાઈ વહુ નું શું થતું હશે?
દીધા કરતા દયા હારી. આપણે ક્યાં કાંઈ.
અને એ
આ માડી તમારે ઘરની આવડો આ ઓરડો તમારો જ છે?
હા,
હા
જરીક બતાવો ને અંદર.
આ ઘરમાં આવું થઈ ગયું છે અને આ ક્યારે પડે એનું કઈ નક્કી છે?
એવો નિયમ નહીં તાર હું ન છૂટે
એટલા બાણા ખુલે છે, એટલા ખુલે છે બાણા.
બાવણા જો આટલાક જ ખુલે છે.
કોઈની હોય થોડો સાતો તો આપણે જેવા રહીએ ન.
અને આ મકાન પછી પછી સંધુ નમી ગયું છે. આ ક્યારે પડે એનું કઈ નક્કી નહીં.
આ અંદર રીતે જો તમે જોઈ શકતા હશો
હા
સોમાહામાં બિચારા
બધાય.
હા હા, સોમાહામાં પાડોશી ઘરે વહી જાવ છું.
સોમાહામાં બધે વહી જાવ બધે પાડોશી.
આમાં રહેવાતું નથી મોય સોમાહામાં.
અને આ દિવાલ તો રામજી મંદિરે માડી હુવા વહી જાય છે.
રામજી મંદિરે હુવા વહી જાવ.
અને આ તમને દેખાતું હશે આખી પછી જ છે ને ત્રાહી થઈ ગઈ છે, હાવ નીમી ગઈ છે, હાવ નીમી ગઈ છે.
હાવ નમી જ ગઈ છે, હાવ કથા હાવ. અને આ તો ખડકી ખડકી ના રાખ્યું છે, બધું પણ પડી ગયું છે.
હા, ક્યાંક મકાન સણાતું હોય ને ત્યાંથી થોડાક ઈંટના કટકા ભેગા ભેગા કરી કરીને એક આ પછી એમનેમ ખાલી કાશી છે. તમને બધાને દેખાતું હશે, પાકી હોય તો સિમેન્ટનો ને એવો બધો માલ હોય, પણ આ બધું જો કાશી પછી જ છે આખી. અને ઘરની
આ હંધુ જના સાંજ્યું છે, જન હંધુ આ હંધુ જના સાંધી સાંધી રાખ્યું.
હા સાચી વાત છે. અને
આ નાટ હંધી આમ બેસી ગઈ તો આ સાંધ્યું છે. આ ઓલો ખૂણો ફહાઈ ગયો છે, એને સાંધ્યો છે.
આ ખૂણો તે જો માડીએ સાંધો છે હાથે.
હા, બધું સાંધેલું છે. સાંધી સાંધી નું આમાં રહેવાતું નથી.
અને માડીને રહોડું કયો તો આ ઘર કયો તો આ
હા,
રહોડાની હાલતે માડીની આ છે.
આમ તો હોહરવું જ પડી ગયું છે. છોકરો પાસે થઈ ગયા.
ઘરની હાલત તો તમને બધાને દેખાતી જ હશે કે કેવી છે એમ. પરમ કૃપાળુ પરમેશ્વરને એટલી જ પ્રાર્થના છે કે હે ભગવાન, કે કોઈને આવા દુઃખ ન દેતો. એને ખજૂરભાઈ જેવા માણસો બનાવ્યા છે અને ખજૂરભાઈ હકીકતે ભગવાનનું સ્વરૂપ લઈને આવ્યા છે. ખજૂરભાઈને એટલી અપીલ છે કે આ માડીના ઘરની એકવાર જરૂરથી વિઝિટ કરજો. અને જ્યારે વિઝિટ કરવા આવશે એ પહેલાં તો આપણે એ જ કામ કરવાનું છે કે આ વિડીયો જેટલો થકે એટલો શેર કરજો, એટલા માટે ખજૂરભાઈ પાસે વિડીયો પહોંચી શકે, આ વિડીયો ખજૂરભાઈ પાસે પહોંચી શકે એટલા માટે. વિડીયો તો તમે બધા આગળ જોયો તો માડીની પરિસ્થિતિ કેવી છે તમને બધાએ જોયું જ હશે. અને આ વિડીયો બની શકે ત્યાં સુધી આપણે ખજૂરભાઈ સુધી પહોંચાડવાનો છે. આજના વિડીયોમાં તમે છે ને ખાલી લાઇક ન કરતા અને કોમેન્ટ ન કરતા, પણ શેર જરૂરથી કરજો. ખાલી 3 જણાને શેર કરજો અને ત્રણેય જણાને એમ કહેજો કે તમે બીજા 3 જણાને શેર કરજો, એના થકી આપણે શેર વધશે એમ. અને ઉપર કોન્ટેક્ટ નંબર મારો આપેલો છે અને એક બીજો નીચે સાઈડમાં કોન્ટેક્ટ નંબર આપેલો છે. બે કોન્ટેક્ટ નંબરમાં ફોન કરજો અને જે કોઈને આર્થિક રીતે મદદ કરવી હોય એ એની વિઝિટ આવી કરી જજો અને મારી કોન્ટેક્ટ કરજો એટલે હું સાથે આવીશ. અને મમ્મી, મેં તમને હમણાં વિડીયો ન દેખાડ્યો, એ માડીનો વિડીયો આપણે ખજૂરભાઈ સુધી પોગાડવાનો છે.
હા હા, તે એને કોઈ નથી, બનાવી દે બિચારા.
હા એમ તો તમે બધાને કહો કે ભાઈ ખજૂરભાઈ સુધી વિડીયો પોગાડે એમ.
ખજૂરભાઈ કહેજો કે અહીંયા એક માળી છે, કોઈ છે નહીં વાહે, થોડુંક બિચારાને મકાન બકાન કાંક કરી દે
હા એ વાત સાચી.
તો આવે.
તો તમે બધા આગળ વિડીયોમાં જોયું જ હશે. તો આ સાથે જ હવે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા બ્લોગમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ કોમેન્ટ કરો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.
પોપૈયું.
તો અમારી એટલી જ અરજ છે કે આ વિડીયોને બને ત્યાં સુધી શેર કરો અને ખજૂરભાઈ સુધી પહોંચાડવામાં અમારી મદદ કરો. તો બાય બાય.